નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ છ વિષય છે ગણિત, જેનું પ્રકરણ નવમું, જેનું નામ છે માહિતી નિયમન. આ પ્રકરણના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રકરણની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પ્રકરણ નવ, માહિતીનું નિયમન. પ્રશ્ન એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેમાં પેલું, માહિતીને કોષ્ટક સ્વરૂપમાં રજૂ કરતા નીચે પૈકી કયું પાંચ માહિતીને રજૂ કરે છે? તો જવાબ આવશે ડી. બીજું, માહિતીને કોષ્ટક સ્વરૂપમાં રજૂ કરતા નીચેના પૈકી કયું સાત માહિતીને રજૂ કરે છે? તો જવાબ આવશે સી. ત્યાર પછીનું, ગણિતની દસ ગુણની ટેસ્ટમાં અઠ્યાવીસ વિદ્યાર્થીઓએ મેળવેલા ગુણ નીચે મુજબ છે. તો ત્રીજું, પાંચ અથવા પાંચથી વધુ ગુણ મેળવનાર વિદ્યાર્થીઓની સંખ્યા, જવાબ આવશે ડી સત્તર. ચારથી ઓછા ગુણ મેળવેલ વિદ્યાર્થીઓની સંખ્યા, તો જવાબ આવશે ડી દસ. ત્યાર પછીનું છે, એક વર્ગના બેતાલીસ વિદ્યાર્થીઓની ફળની પસંદગી નીચે મુજબ છે, જે ગણતરી તમે અહીં જોઈ શકો છો. તો ચાલો આપણે તેના પ્રશ્નો જોઈએ. તો કયા બે ફળ વિદ્યાર્થીઓને સમાન સંખ્યામાં પસંદ કર્યા? તો જવાબ આવશે બી અને જી. છઠ્ઠું, માહિતી પ્રમાણે કયું ફળ સૌથી વધુ પસંદ થયું? તો જવાબ આવશે એમ. ત્યાર પછી સાતમું, નીચેના ચિત્ર આલેખ પરથી ધોરણ છ ના વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી થાય? તો એક સ્ટાર બરાબર દસ વિદ્યાર્થીઓ છે, તો અહીં આપણને ચાર સ્ટાર આપેલા છે, માટે વિદ્યાર્થીઓ થશે ચાલીસ. ત્યાર પછી બીજું પ્રશ્ન છે, ખાલી જગ્યા પૂરો, જેમાં આઠમું, માહિતી એટલે એકત્રિત કરેલ આપેલ આંકડાઓનો સમૂહ. નવમું, માહિતીને કોષ્ટક સ્વરૂપે ગોઠવવા આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ થાય છે. દસમું, ચિત્ર આલેખ એ માહિતીને વસ્તુઓના ચિત્રો દ્વારા રજૂઆત છે. અગિયારમું, આઠ વખત મળેલ અવલોકનોની માહિતીને કોષ્ટકમાં આવૃત્તિ ચિહ્ન દ્વારા આ રીતે રજૂ થાય. બારમું, ચિત્ર આલેખમાં જો ચિહ્ન આ બરાબર છાબડીમાં વીસ ફૂલ દર્શાવે છે તો આટલી બરાબર સાઠ ફૂલ થશે. ત્યાર પછીનું ત્રીજું, સૂચના મુજબ કરો, જેમાં પેલું, એક સર્વેમાં પચાસ દંપતીઓ ના બાળકોની સંખ્યા નીચે મુજબ છે. આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરી અને આ માહિતીનું આવૃત્તિ કોષ્ટક રચો.
ત્યાર પછી ચૌદમું છે, ધોરણ છ ના ચાલીસ વિદ્યાર્થીઓની પસંદગીની રમત નીચે મુજબ છે. તો આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરી અને આવૃત્તિ કોષ્ટક રચો અને કઈ કઈ રમત સૌથી વધુ અને સૌથી ઓછા વિદ્યાર્થીઓને ગમે છે તો સૂચના મુજબ કરો. જેમાં એક સર્વેમાં પચાસ દંપતીઓના બાળકોની સંખ્યા નીચે મુજબ છે. આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરી અને આ આવૃ માહિતીનું આવૃત્તિ કોષ્ટક રચો. તો બે કે તેથી વધારે બાળકો ધરાવતા દંપતીની સંખ્યા શોધો. વિદ્યાર્થી મિત્રો, આ જોઈએ આપણે તો આવૃત્તિ ચિહ્ન છે તે આ રીતે આપણે બનાવી દઈશું. બાળકોની સંખ્યા છેદમાં આવૃત્તિ ચિહ્ન અને દંપતીની સંખ્યા, તો આ પ્રકારે થશે. જેમાં બે કે તેથી વધુ બાળકો ધરાવતા દંપતી છે તે વીસ આપણને જોવા મળે છે. જુઓ અહીં ત્રણ અને બે કે તેથી વધુ બાળકો ધરાવતા હોય તેવા ચૌદ, પાંચ અને એક, એટલે કે વીસ દંપતી મળશે. ત્યાર પછી ધોરણ છ ના ચાલીસ વિદ્યાર્થીઓની પસંદગીની રમત નીચે મુજબ છે. તેનું આવૃત્તિ ચિહ્ન છે તે આવૃત્તિ વિતરણ આ રીતે થશે. કબડ્ડી છે તે તેર વિદ્યાર્થીઓને પસંદ છે, ક્રિકેટ નવ વિદ્યાર્થીને, ખોખો છ વિદ્યાર્થીને, હોકી આઠ વિદ્યાર્થીને અને ટેનિસ છે તે ચાર વિદ્યાર્થીને ગમે છે. જેમાં કબડ્ડી સૌથી વધુ વિદ્યાર્થીઓને ગમે છે અને ટેનિસ સૌથી ઓછા વિદ્યાર્થીઓને ગમે છે. ત્યાર પછીનું પંદરમું, ધોરણ છ ના વિદ્યાર્થીઓને શાળામાં નીચેની સામગ્રીઓમાંથી બનતી વિવિધ વસ્તુઓની સંખ્યા ગણવાનું કામ સોંપવામાં આવ્યું. તેમના દ્વારા એકત્રિત કરેલી માહિતી નીચે મુજબ છે. જેમાં વપરાયેલ સામગ્રી વસ્તુઓ અને એક ચોરસ બરાબર વીસ વસ્તુઓ થાય છે. તો લાકડું તો વીસ વત્તા દસ એટલે ત્રીસ થશે. ત્યાર પછી કાચ તો વીસ વત્તા વીસ એટલે ચાલીસ થશે. ત્યાર પછી ધાતુ તો વીસ વીસ અને દસ તો પચાસ થશે. રબર વીસ વત્તા પાંચ બરાબર પચીસ થશે અને પ્લાસ્ટિક તો વીસ વત્તા પંદર બરાબર પાંત્રીસ થશે. હવે ઉક્ત ચિત્ર આલેખનું અવલોકન કરી નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. જેમાં પેલું, કઈ સામગ્રીમાંથી સૌથી વધુ વસ્તુઓ બનાવી છે? તો જવાબ આવશે ધાતુ. બીજું, કઈ સામગ્રીમાંથી સૌથી ઓછી વસ્તુ બનાવી છે? તો જવાબ આવશે રબર. ત્રીજું, ધાતુમાંથી બનેલ વસ્તુઓ કરતા અડધી વસ્તુઓ કઈ સામગ્રીમાંથી બનાવી છે? તો જવાબ આવશે રબર. આઠમું, વિદ્યાર્થીઓ દ્વારા ગણવામાં આવેલ કુલ વસ્તુઓ કેટલી? તો કુલ વસ્તુ થશે એકસો ને એંશી. ત્યાર પછીનો સોળમો પ્રશ્ન છે, છત્તીસગઢ રાજ્યના કેટલાક જિલ્લાઓના વિસ્તાર ચિત્ર આલેખ દ્વારા દર્શાવેલ છે. જેમાં રાયગઢનો વિસ્તાર એક ગોળ બરાબર એક હજાર ચોરસ કિલોમીટર, અહીં છ અને અડધું છે માટે છ હજાર પાંચસો થશે. રાજનંદગાંવના સાત હજાર છે, કોરિયા છે તેનું છ હજાર છે, મહાસમુદ્રના પાંચ પચાસ હજાર છે, કબીરધામના ચાલીસ ચાર હજાર છે અને જસપુરના છ હજાર પાંચસો છે. તેના આધારે પ્રશ્નો જોઈએ તો પેલો, કોરિયા જિલ્લાનો વિસ્તાર શું છે? તો જવાબ આવશે છ હજાર ચોરસ કિમી. બીજું, કયા બે જિલ્લાના વિસ્તાર સમાન છે? તો રાયગઢ અને જસપુર. ત્રીજું, પાંચ હજાર ચોરસ કિમીથી વધુ વિસ્તારવાળા જિલ્લાઓની સંખ્યા કેટલી? તો જવાબ આવશે ચાર. ત્યાર પછી અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન, જેમાં યોગ્ય વિકલ્પ પસંદ કરો. જેમાં પેલું છે, માહિતીને કોષ્ટક સ્વરૂપમાં રજૂ કરતા નીચેના પૈકી ક્યુ બાર માહિતીને રજૂ કરે છે? તો જવાબ આવશે આપણો ડી. ત્રીજું, નીચેના ચિત્ર આલેખ ગણિત વિજ્ઞાન પ્રદર્શનના ત્રણ દિવસ દરમિયાન મુલાકાતીઓની સંખ્યા દર્શાવે છે, તેના આધારે પ્રશ્ન બે અને ત્રણના ઉત્તર આપો. તો ચાલો આપીએ આપણે. જેમાં સોમવારે મુલાકાતીઓ, મંગળવારે મુલાકાતી અને બુધવારે મુલાકાતીઓ છે. તો પહેલો પ્રશ્ન છે, ત્રણ દિવસના કુલ કેટલા મુલાકાતીઓએ મુલાકાત લીધી? તો જવાબ આવશે બે હજાર બસો ને પચાસ મુલાકાતીઓ. ત્રીજું, પ્રથમ બે દિવસમાં મુલાકાતે આવેલ કુલ વ્યક્તિઓની સરખામણીમાં ત્રીજા દિવસે કેટલા મુલાકાતી આવ્યા? તો જવાબ આવશે બસો ને પચાસ મુલાકાતી ઓછા. ત્યાર પછી સૂચના મુજબ કરો, જેમાં ચોથું, ત્રીસ વિદ્યાર્થીઓના વર્ગમાં એક પરીક્ષામાં વિદ્યાર્થીઓએ મેળવેલ ગ્રેડ નીચે મુજબ છે. આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરીને આ ગ્રેડને કોષ્ટકમાં દર્શાવો. તો વિદ્યાર્થી મિત્રો, ગ્રેડ છે, આવૃત્તિ ચિહ્ન અને આવૃત્તિ. તો જેમાં આવૃત્તિ ચિહ્ન મુજબ જોતા જઈએ તો એ ગ્રેડની અંદર ત્રણ વિદ્યાર્થી આવશે, બી ગ્રેડની અંદર સાત વિદ્યાર્થી આવે છે, સી ગ્રેડની અંદર દસ આવે છે, ડી ગ્રેડની અંદર છ આવે છે અને ઈ ગ્રેડની અંદર ચાર વિદ્યાર્થી આવશે. ત્યાર પછીનું પાંચમું, શાળાના ધોરણ છ થી આઠના વિદ્યાર્થીના પ્રિય વિષય અંગેના એક સર્વે કરવામાં આવ્યો. આ માહિતી નીચેના ચિત્ર આલેખમાં દર્શાવી છે, જેમાં એક બુક બરાબર પચાસ વિદ્યાર્થી થશે, જેમાં હિન્દી તો કે ચાર બુક માટે બસો વિદ્યાર્થી, અંગ્રેજી ત્રણ બુક માટે એકસો પચાસ વિદ્યાર્થી, ગણિત સાડા ત્રણ બુક માટે એકસો પંચોતેર વિદ્યાર્થી, વિજ્ઞાનમાં છે બે બુક માટે સો વિદ્યાર્થી અને સામાજિક વિજ્ઞાન છે તેમાં થશે દોઢ બુક છે માટે થશે પંચોતેર વિદ્યાર્થી. હવે તેના આધારે પ્રશ્નો જોઈએ તો કયો વિષય વિદ્યાર્થીઓને સૌથી વધુ પ્રિય છે? તો જવાબ આવશે હિન્દી. બીજું, કેટલા વિદ્યાર્થીઓને ગણિત ગમે છે? તો જવાબ આવશે એકસો ને પંચોતેર. ત્રીજું, ગણિત અને વિજ્ઞાન સિવાયના વિષય પ્રિય હોય તેવા કેટલા વિદ્યાર્થી છે? તો જવાબ આવશે ગણિત વિજ્ઞાન સિવાયના ચારસો ને પચીસ વિદ્યાર્થીઓ થશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પ્રકરણ નવ માહિતી નિયમન ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પ્રકરણના વીડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ છ તમામ વિષયની સ્વ અધ્યયન પોથીની પીડીએફો જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, ફરી મળીશું નવા પ્રકરણ સાથે, ત્યાં સુધી આવજો.